ગૃહરાજ્ય શ્રી હર્ષ સંઘવીના ઓગણચાલીસમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહેનારા સહસફાળા પાર્શ્વનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટને અને મહાવીર અન્નક્ષેત્રે ગોપીપુરા ખાતે સેવાકીય પ્રવૃત્તિ સાથે કરી માનવતાની જ્યોત પ્રજ્વલિત ગૃહ મંત્રી શ્રી હર્ષ સંઘવીના ઓગણચાલીસમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી સેવાકીય પ્રવૃત્તિમાં પ્રવૃત્તિ સાથે કરીને માનવતાની જ્યોત કરી જેમાં નિરાધાર ભિક્ષકોને મિષ્ઠાન સાથેનું ભોજન સાથે ભિક્ષકોને ધાબડા વિતરણ અને મંદ અને નિરાધાર મહિલાઓને અનાજની વિતરણ સહાય અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી સેન્ટરો પર વધારે ગરીબ જરૂરિયાતમંદોને ભોજન કરાવતી શહેરની સેવાકીય સંસ્થા આચાર્ય વિજયજી પ્રેરિત પબ્લિક મહાવીર ક્ષેત્રે ગોપીપુરા સુરત ખાતે ગૃહ ના માતૃશ્રી દેવ્યાની બેન તેમજ ધર્મપત્ની પ્રાચીબેનના હસ્તે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી જેમાં પરિવારજનો ગૃહ શ્રીના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ખૂબ સુંદર સહકાર લીહરુભાઈ ચાહવાડાને મળ્યો હતો અને એમના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ સુપેરે પાર પાડવામાં આવ્યો હતો આજનો કાર્યક્રમ સંસ્થા દ્વારા શ્રી મહાવીલ ક્ષેત્ર દ્વારા વર્ષભાઈની ઓગણ ચાલીસની જન્મદિવસની ઉજવણી નિમિત્તે બે હજારથી વધારે વ્યક્તિને ભોજન તેમજ બસોથી વધારે પરિમાણને અન્નદાન તેમજ બે હજારથી વધારે વ્યક્તિને ગાબા દીધું એમના પરિવારમાંથી કોણ કોણ ઉપસ્થિત હતું અને કેવી લાગણી થઈ એમના પરિવારમાંથી એમના માતૃશ્રી તેમજ એમના પત્ની તેમજ તેમના પરિવારના મિત્ર મંડળ તેમજ અંગત એ લોકોના સભ્યો હાજર રહ્યા કીટમાં આપણે શું શું આપવામાં આવ્યું હતું કીટની અંદર ઘઉં ચોખા દાળ કઠોળ બે તેલ અને મરી મસાલો તેમજ ચણ માટે બાજરી જુઓ એ ઉપરાંત બીજું ભોજનમાં શું હતું અને બીજું આપણે શું વિતરણ કર્યું ભોજનની અંદર માણસને જે રીતે જોઈએ તેમ સંપૂર્ણ ભોજન હતું દાળ ભાત રોટલી શાક મીઠાઈમાં લાડુ તેમજ ફરસાણ તેમજ તેમજ દાબડાનું પણ વિતરણ હતું દરેક મુખ્યાજન જે પણ ભોજન લેવા એવા હતા એમને દરેકને દાબડાનું વિતરણ કરવામાં આવ્યું સંસ્થાની બીજી પ્રવૃત્તિઓ શું હોય છે સંસ્થાની બીજી પ્રવૃત્તિમાં અનુકંપાના ભેજ પર ભોજન તેમજ કીટ વિતરણ તેમજ સિવિલ હોસ્પિટલની અંદર કોઈપણ વ્યક્તિને મેડિકલની કોઈ તકલીફ હોય અથવા કોઈ નવજનમેલ બાળક હોય તેને કપડાંની તકલીફ હોય આ બધી વસ્તુ સિવિલમાં કરવામાં આવે છે તેમજ સાધરની એવા જૈન બંધુઓની અંદર કોઈપણ જાતની તકલીફ હોય ખાવા પીવાની રહેવાની તો દરેકનો